સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન ભગવાન મહાવીરે પ્રથમ ત્રણ કાળને મુઠ્ઠીમાં લીધો એ અંગે છે. પ્રથમ ત્રણ કાળને મુઠ્ઠીમાં લીધો એટલે શું? વચનામૃત 156નું આ વાક્ય છે. સર્વજ્ઞ ભગવાને સર્વે જાણ્યું તે ત્રણ કાળને મુઠ્ઠીમાં લીધો તે આ મુજબ બધું જ જણાયું. જાણ્યું એમ એનો સામાન્ય અર્થ છે. યથાર્થ જેમ છે એમ જાણ્યું અને ઉદયને યોગે ભગવાને પ્રકાશ્યું પણ ખરું. મુઠ્ઠીમાં લીધું, બધું હાથ વેતમાં સહજે જ જાણ્યું. જણાઈ જાય, ઈચ્છા નથી છતાં આરસીમાં પ્રતિબિંબ પડે તેમ બધું જણાય છે અને ઉદય પ્રયોગે બોધ આપે. અહીં ત્રણેય કાળને જાણવા એટલે ભૂત, વર્તમાન અને ભાવિ દ્રવ્યના જે જે પર્યાયો સંભવે તે જેમ વર્તી રહ્યા છે તે તે મુજબ જાણે. કંઈ ત્રણેય કાળ એકી સાથે એટલે વર્તમાન રૂપે પ્રવર્તતા ન જણાય, નહીં તો ભવિષ્યકાળ પણ વર્તમાન થઈ ગયું અને ભૂતકાળ પણ તેમ જ. ત્રણેય કાળના પર્યાયને એકી સાથે જાણવા તે અંગે ખુલાસો પરમ કૃપાળુદેવ વચનામૃત 698માં કરેલો છે. સર્વજ્ઞ પણ એક સમયે એક સમયે જ વર્તતો જાણે. ભૂત અને ભવિષ્ય કંઈ વર્તમાનમાં પ્રવર્તતા ન જાણે. જો ભૂત અને ભવિષ્યને પણ વર્તમાનપણે જાણે તો તો જ્યારે એ જણાય ત્યારે તે તે પર્યાય વર્તમાન જ કહેવાય, કેમ કે તે મુજબ તે વર્તમાને પ્રવર્તી રહ્યા છે. તો પછી ભૂત કે ભવિષ્ય એ કહી કેમ શકાય? આ તો વિરોધાભાસ કે મિથ્યારોપણ કરવા જેવું થાય. સર્વજ્ઞ વિતરાગ ભૂતકાળને વર્તી ચૂક્યાપણે અને ભાવિ કાળને હવે પછી આ મુજબ વર્તશે એમ જાણે. અત્યારે કંઈ ભૂત અને ભવિષ્ય વર્તનામાં નથી, હોય તો તો તે પણ વર્તમાનના પર્યાય થઈ ચૂક્યા એમ વિચાર કરતા સમજાય એમ છે. સર્વજ્ઞને સર્વકાળનું જ્ઞાન હોય તેનો અર્થ પરમ કૃપાળુદેવે લંબાણપૂર્વક સમજાવ્યો છે. પંચાસ્તિકાય એટલે પાંચ અસ્તિકાય, ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય, આકાશસ્તિકાય, પૂદગલાસ્તિકાય અને જીવાસ્તિકાય, આ સર્વે સર્વજ્ઞને દ્રવ્ય પર્યાત્મકપણે જ્ઞાન ગોચર થાય. મૂળ દ્રવ્યને દ્રવ્ય રૂપે અને પર્યાયને પર્યાય રૂપે વર્તતા જાણે અને આ પ્રકારના સર્વ પર્યાયના જ્ઞાનને સર્વકાળનું જ્ઞાન કહ્યું છે. આ પાંચે અસ્તિકાયની વર્તનાનું નામ મુખ્યપણે કાળ છે. તે વર્તનાનું બીજું નામ કે પર્યાય પણ છે. દ્રવ્યની વર્તનાનો સૂક્ષ્મ સૂક્ષ્મ ભાગ, કોઈ પણ દ્રવ્યની વર્તનાનો સૂક્ષ્મમાં સૂક્ષ્મ ભાગ તે સમય છે. આજ કાળ. સર્વજ્ઞને સર્વકાળનું જ્ઞાન થાય છે એમ કહ્યું છે. તેનો મુખ્ય અર્થ તો એમ છે કે પાંચે અસ્તિકાય દ્રવ્ય પર્યાત્મકપણે દ્રવ્ય રૂપે અને પર્યાય રૂપે સર્વજ્ઞને જેમ છે તેમ જ્ઞાન ગોચર થાય છે.
ભૂતકાળ દ્રવ્યને વિશે સમાઈ ગયો અને ભાવિકાળ તો સત્તા પણ રહ્યો છે. બેમાંથી એકે વર્તમાને વર્તવા પણ નથી, માત્ર એક સમયરૂપ એવો જ વર્તમાન કાળ જ વર્તે છે. માટે સર્વજ્ઞને જ્ઞાનમાં પણ તે જ પ્રમાણે ભાષ્યમાન થાય છે. આ અંગે પરમ કૃપાળુદેવે દાખલો આપી સમજાવ્યું છે કે એક માટીનો ઘડો હમણાં જોયો, હવે ઘડો તૂટ્યો અને ટુકડા થઈ ગયા. ઘડો હવે ઘડા તરીકે વર્તમાન પર્યાયમાં ન હોવા છતાં જોનારને તો ઘડો જેવો હતો તેવો જ્ઞાનમાં ભાષ્યમાન થાય છે. પણ અત્યારે એ ઘડો કાંઈ આખા ઘડા રૂપે નથી, તેના કટકા થઈ ગયા છે. માટીનો પિંડ પડ્યો છે અને તેમાંથી અમુક કાળ વીતે કુંભાર ઘડો બનાવે અને તે આવા પ્રકારનો હશે એ જ્ઞાનીને જ્ઞાનમાં ભાષ્યમાન થાય છે. એમ છતાં પણ અત્યારે તો એ માટીનો પિંડ જ છે, કંઈ ઘડો નથી. એટલે ત્રિકાળ જ્ઞાન જેને છે એવા સર્વજ્ઞને પણ એક સમયે તે સમયવર્તી જ્ઞાન છે અને બાકીનું સર્વે પર્યાયનું સર્વદ્રવ્યનું જ્ઞાન જ્ઞાનનું નિર્મળપણું પ્રગટ હોવાથી એ મુજબ હશે એમ ભાષ્યમાન થાય છે, નહીં કે તે સમયની વર્તના રૂપે. વર્તમાન પર્યાય તો જે છે એમ જ છે, આમ હતું અને આમ હશે. સર્વાંશે જ્ઞાન તેને ત્રિકાળ જ્ઞાન કહે છે. સર્વજ્ઞને ત્રણેય કાળનું જ્ઞાન થાય છે એમ જે કહેવાય છે, તેથી એમ સામાન્ય બુદ્ધિથી સમજાય કે ત્રણેય કાળ વર્તમાને વર્તતા જણાય, પણ એમ નથી. એમ હોય તો સર્વકાળનો સમૂહ જ્ઞાન ગોચર થાય અને કાળ પણ અસ્તિકાય સંભવે. પણ જીન આગમ કાળને અસ્તિકાય નથી ગણાવતું. કાળ તો એક ઔપચારિક દ્રવ્ય છે, કંઈ સ્વાભાવિક દ્રવ્ય નથી. દિગંબર આમનામાં જો કે કાળના અસંખ્યાત અણુ માને છે, પણ તેનું એકી સાથે બીજાને સંધાન છે એમ નથી અને એમ ગણાયું પણ નથી. તેથી કાળ અસ્તિકાય નથી ગણાતો. બે સમય એક સાથે ક્યારે પણ સમૂહરૂપ થઈ શકે નહીં. એક વીતે પછી બીજો સમય વર્તનામાં આવે. સર્વજ્ઞને આ રીતે ત્રણેય કાળનું એટલે કે સર્વપર્યાયનું જ્ઞાન સંભવે, તેથી ત્રણેય કાળને મુઠ્ઠીમાં લીધો. લોકના સર્વે જડ અને ચેતનના પર્યાયો જેમ છે તેમ જાણીને, યથાર્થ જાણીને પ્રકાશ્યો. પછી અનંત મુક્ત, અનંત બદ્ધ, અનંત મોક્ષપાત્ર અને અપાત્ર, અનંત અધોગતિમાં દેઠા, ઉર્ધ્વગતિમાં પણ જીવો દેઠા. પુરુષાકારે જડ ચેતનથી ભરેલું લોક સ્વરૂપ પણ દીઠું. આ જણાય છે, કંઈ જાણવું કે ન જાણવું એવી ઈચ્છા સહિત કે ઈચ્છા રહિતપણું પણ નથી. પોતે સ્વયં આત્મસ્વરૂપ છે. પ્રયોજનભૂત એ જ હતું કે આત્મા આત્મામાં સમાઈ જાય. આ બાબતનો ખુલાસો પરમ કૃપાળુદેવે વચનામૃત 187માં કર્યો છે કે પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન તો ઉત્પન્ન થયું જ છે અને તે સમાધિમાંથી નીકળી લોકાલોક દર્શન પ્રત્યે જવું કેમ બનશે? વળી આગળ પ્રકાશે છે કે આ પ્રકારનું લોકાલોક દર્શન પ્રત્યે જવાનું થાય, જાણવું થાય કે ન થાય, તે તે વિકલ્પ પણ પોતાને નહીં, માત્ર આ પત્ર લખનારને થાય છે.
તેમ થયું કે જીવ નિર્વિકલ્પ દશામાં સ્થિત થાય, સહજાત્મ સ્વરૂપ. આ મુજબ 653માં અને 719માં લખ્યું અને 779માં લિખિતનમાં લખ્યું શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ. તે જ પરમાત્મા સ્વરૂપ, સદેહે સાકાર પરમાત્મા અને દેહ છૂટે કે સિદ્ધ પરમાત્મા. પણ ઉપકારી મોટા સાકાર પરમાત્મા જે અપૂર્વ અનુપમ સાધન છે, સિદ્ધપદ તો સાધ્ય છે, તે તેઓ દ્વારા જ પમાય છે. પરમ કૃપાળુદેવે વચનામૃત 218માં બોધ્યું છે કે લોકનું સ્વરૂપ અજ્ઞાનીના અનુગ્રહને અર્થે કંઈક રૂપાંતરપૂર્વક પણ કહ્યું જાય છે. તો સત શું? તે તો સતનું પરમ કૃપાળુદેવનું શરણ લે ત્યારે સમજાય. આ તો આવા ગહન વચનો પરમ કૃપાળુદેવ પોતાની અંતરંગ નોંધમાં ટાંક્યા છે. ખરું તો તેઓ જ જાણે, પણ તેઓની દશા વિશે વિચારતા અહોભાવ આવે તો અનંત કર્મોની ભેખડો તૂટે. બાકી મૂળ તો પ્રાથમિક ભૂમિકામાં અત્યંત નિકટ એવો આત્મા સાધવો, કેમ કે પરમ કૃપાળુદેવ ડુંગરસિંહ ગોસળિયા અને નાગજી સ્વામી સર્વસંગ પરિત્યાગી એવા સાધુ આગમના અભ્યાસીઓને પણ બોધે છે કે બીજા ઘણા પ્રકાર સમજાયા પછી આવા પ્રકારની આશંકા સમાય છે અથવા તે પ્રકાર સમજવા યોગ્ય ઘણું કરીને પછી થાય છે. એટલે આવી આશંકા સંક્ષેપ કરી અથવા ઉપશમ કરી વિશેષ નિકટ એવા આત્માત્મા વિચાર કરવો ઘટે છે. એમ પરમ કૃપાળુદેવે આ પત્રોમાં 297 અને 627માં બોધ્યું છે. કાળને મુઠ્ઠીમાં લીધો અને જેમ છે એમ તે સમયે તે મુજબ ભાષ્યમાન પણ થયો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.